યાત્રાધામ શામળાજીની અંદર અત્યારે હાલ સાત વાગ્યા છે. સાતની સંધ્યા આરતીની અંદર અત્યારે હાલ જે મોટી સંખ્યાની અંદર ભક્તજનો અહીંયા ઉમટી પડ્યા છે અને અત્યારે હાલ જે જય શામળિયાના નાદ સાથે હાલ જે પરિસર ગુંજી ઉઠ્યું છે. વહેલી સવારથી અત્યારે હાલ જે શામળાજી મંદિરનું જે પરિસર જે છે, એ અરવલ્લી જે ગિરિમાળાઓ છે, હાલ જે ડાકોરમાં કોણ છે, રાજા રણછોડ છેના નાદ લાગ્યા છે અને તે નાદ સાથે આજે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. જે રીતે વાત કરવામાં આવે તો કઈ રીતની આસ્થા છે શામળિયા ભગવાન પર? આજે જન્માષ્ટમીનો પર્વ છે, શું કહેશો?
શામળિયા ભગવાનની બહુ કૃપા છે, પરિવારમાં બધાના આનંદ છે, આશીર્વાદ છે રણછોડરાયનો.
અત્યારે સંધ્યા આરતી છે, સંધ્યા આરતીનો લાભ લેવા તમે આવ્યા છો, કેવો અનુભવ કરી રહ્યા છો, શું કહેશો?
હર શરીરના ઓર સ્વાસ્થ્યના બહુ સુખ મળે.
જે રીતે ભક્તજનો અત્યારે હાલ જે સંધ્યા આરતીની અંદર ઉપસ્થિત છે અને જેનો લાભ લેવા માટે ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટી પડ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો ક્યાંથી આવ્યા છો તમે અને કેવી આસ્થા છે, શું કહેશો?
હું આવ્યો છું મોડાસાથી. ખરેખર ખૂબ આસ્થાનું પ્રતીક છે શામળાજી અને એની અંદર ખૂબ મજા આવે છે અને ધાર્મિક પ્રતીક છે શામળાજી.
ભગવાન આજે જન્મ લેવાના છે, ભગવાન આજે ઘડી ગણાઈ રહી છે, એ એમાં તમે દર્શન કરવા છે, કેવી ધન્યતા અનુભવી રહ્યા છો?
ખૂબ ખૂબ ધન્યવાદ. જેને કહેવાય કે આપણે કલ્પના બહારની વસ્તુ છે. ઠાકોરજીને આપણે દર્શન કરીએ એ આપણે ધન્યતા અનુભવીએ છીએ.
તો જે રીતે ગુજરાતના દરેક ખૂણામાંથી ભક્તજનો, શ્રદ્ધાળુઓ અહીંયા મોટી સંખ્યાની અંદર ઉમટી પડ્યા છે. સાતના ટકોરો થયો છે. સાતના ટકોરે અત્યારે જે સંધ્યા આરતી જે આજે જે વિશિષ્ટ ગણાય છે ને શામળાજીના ભક્તજનો મોટી સંખ્યામાં ઉમટી પડીને આજે ભગવાનના દર્શન કરીને જન્માષ્ટમી પર્વની જે ધામધૂમપૂર્વક ઉજવણી કરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.